હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો મળી લઈ ઘડી. તો આજે તો રવિવાર છે, મયુરભાઈને રજા છે, તો આજે તો મયુરભાઈને પાલટી દેવાની છે. તો કે જો કે પાલટીમાં તો એવું છે, મયુરભાઈને પ્રવાસમાં જવું હતું, તો મેં કીધું આવા ઠંડીમાં પ્રવાસમાં ન જ જાઉં. તો મને કે તું ઘરે પાલટી આપી, હાલ પેન કાર્ડ આવી ગયું. તો મેં કીધું હાલો આપી દઉં, તો શું આપણને વાંધો. તો મને કે હું ભેળ બનાવું ને તમારે ને મારા પપ્પાને બેન ખાવાની. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો બનાવી નાખીએ. તો આજે તો મયુરભાઈ ભેળ બનાવવાની છે અને આપણે એના પપ્પાને ખાવાની છે. તો મેં કીધું કઈ રીતે શું બનાવે, તો એની એક દિવસ નિશાળે બનાવી, તો આજે એ રીતની અલગ બનાવવાની છે. તો હાલો ઘડિયાળમાં કેટલા વાગી ગઈ બતાવી દો. તો મયુરભાઈ તો હજી હુતા હતા. તો જો સાડા નવ થયા તો હજી હુતા છે. તો એની શનિવારે હાંજે જ મને કહી દીધું હતું કે મમ્મી હું કાલે ભેળ બનાવીશ ને ખાવું. તો હજી તો પોતે હૂતો છે, સાડા નવ થયા તોય. તો મેં કીધું જો ગાઈડલું નાખીને હું તો એને આરામથી એ મોજ છે અત્યારે તો રવિવારની રજા ને મજા. તો સાડા નવ થયા છે તો હજી હુતા છે, તો ઉઠી ગયા છે, હમણાં ઉઠાડ્યા. પાછો બધા ફંદા કરશે તો ક્યારે ઉઠશે. તો ટમેટા ને મારી પાસે બધું એની મને સાંજે જ લિસ્ટ કરાવી દઉં, હું મોડો ઉઠું તો તું લઈ લેજે. તો મેં કીધું હાલ. તો મેં મમરા વઘાર્યા અને એની તીખા લસણિયા મમરા લીધા, આલુ સેવ લીધી ને દાળ લીધી, એ બધું માલ લઈ આવ્યો પોતે. તો એને પ્રવાસમાં જવું હતું, એ મને કોઈ વાંધો નહોતો, હજાર રૂપિયાનું કહેતો જ ભરવાનું હવાથી અહીં સુધી. પણ મેં કીધું બહુ ઠંડી છે ને અટાણ માંદા પડીએ ને તો પાછું છોકરું ભરાઈ જાય તો ઘડીકમાંથી રાગે ન આવે, આ શરદી જમાવટ લઈ જાય. તો જો આ રીતની પોતે બનાવી છે ભેળ હાટું. અને મને કહે કે તું રે મમ્મી કે રાજની ઘરેથી લીંબુ લઈ આવ. તો પછી મેં કીધું હાલ હું લઈ આવું. તો એની જો ચણા ચોર નાખ્યા. એ મેં કીધું તાર જે વસ્તુ જોઈને એ લઈ આવી. તો મેં કીધું આઈને બનાવે ને ખુશ બની જાય. અને આગળ તમે જોડાઈ રહેજો, બહુ મજા આવશે આજનો દિવસ તો.
તો જો એને પાંચસો ગ્રામ ટમેટા લીધા, એ પણ સુધારે છે. તો આજે એને રવિવારની મોજ કરાવવી છે, પણ અહીં નહીં, ઘરે ને ઘરે ભલે મેં કીધું વાપરી લઈએ પૈસા, મોજ શોખ કરીને ક્યાંય વાહનમાં નથી લઈ જાવ પવનનો. તો આગળ પછી આપણે જમીને નીકળશું, એ પણ તમને અલગ વિડીયામાં મળશું, બહુ મોજ આવશે. તો જો આપણે ભેળ ખવડાવી અને એની ટમેટું નાખ્યું, ડુંગળી નાખી કુશ, અને હવે લીંબુ નીસવે છે. તો જો કે અમને તો બહુ ન ભાવે. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો હું કે આપણા યુટ્યુબ ફેમિલી, તો આજ તો મેં કીધું હાલો મળી લઈ. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા એ તમને બતાવી દઉં. પોણા બે જેવું થવા આવ્યું છે. તો આપણે આજે તમને બહુ મજા આવશે, તો ખાસ કરીને જોડાઈ રહેજો, તમને આગળ આગળ કહેતા જાઉં. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. મિની પ્રવાસ હો કાકા કેયુરભાઈ. તો જા એક અકવાડો આવ્યો, હજી તમને જેટલા વાઘ ઘોક આવશે ને એ તમને બતાવશું. આ ગામડીઓ વિડીયો જોવાની બહુ મજા આવશે, ખાસ કરીને ક્લિપ ન કરતા. આજે આ રવિવારની મોજ છે.
અમે અમારા વાડીએથી. હાલો મિત્રો,
જો વાંક આવ્યો, તમને ગણાવશું અમારા ગામડિયાનો કેટલા વાઘ ઘોક આવે ની. અહીંયા મોસમ પૂરી થઈ ગઈ.
મમ્મી હે ને કેમ છો મિત્રો? મારા બાંગા દેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બાંગા દેવા વિડીયોમાં.
ને આ ત્રીજો વાંક આવ્યો, બહુ મજા આવશે. જો આમાં અમારા ગામડિયામાં આવું હોય, શેરીઓ ને ગલીઓ ગામડિયામાં ભેંસું જુએ છે અમારે આમ કે આજે આ કઈ બાજુ સવારી કરવા નીકળે. જો કતરાય છે કે મન નથી લઈ જતા મયુર. મયુરભાઈ ને કેયુરભાઈ તો આગળ થઈ ગયા છે.
બોલી પણ અત્યારે બોલ.
આપણા સબસ્ક્રાઈબરો છે બધાય. તો જો મેં કીધું હાલો આજે મિની રવિવાર છે, તો શિયાળો છે, તો આપણે મેં કીધું તડકો ન લાગે તો હાલો આજ મિની પ્રવાસ કરી નાખીએ.
નીકળી જાય.
જો ઘઉં ને અવડાવડા થઈ ગયા,
લીધો વિચાર કરો.
માં પણ બોર આવી ગયા છે મસ્ત. આપણે પાછો બતાવશું, પણ જે ઝીણા ઝીણા છે જે આ રીતના બોર.
કાસા છે બોર, તો પાકશે ત્યારે આપણે પાછો એક પ્રવાસ કરી નાખશું. તો જો આવડા આવડા બોર થઈ ગયા છે, કાસા છે હજી ભાઈ.
હાલો ખાવા બોર.
હાવ અમારા ગામડાની રોશની હો, કેટલી મસ્ત છે, પીરી આવડ જેવી છે. આવડ કોઈ પણ માણસોએ જોઈ હોય આપણા યુટ્યુબ ફેમિલીએ તુવર બતાવી હતી કે પીરી આવડ જેવી, તો આપણા સબસ્ક્રાઈબરોએ કોણે પણ જોઈ પીરી આવડ કોને કહેવાય. હજી અત્યારની છોકરી
કેમ છો મિત્રો, મારા બાંગા દેવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
હા હા બરાબર. તો પીરી આવડ એને કેને શું છે એને ખુદને ખબર નથી. હું એમ બોલી ને કે તુવેર છે અસલ પીરી આવડ જેવી, બરોબર? તો એ છોકરો વિચારમાં પડી ગયા પીરી આવડ જેવી એટલે શું, એટલે આવડ એની નથી જોઈ. તમે કોઈ પણ પીરી આવડ જોઈ હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો. મેં તો જો કે બહુ જોઈ, શેમાં શેમાં ઉપયોગ આવે એ પણ પીરી આવડ જોઈ. તો હાલો આગળ જોડાઈ રહેજો, આજે બહુ મજા આવશે. બાળકો ભેરા છે. અમારા ગામડાની દશ છે. આ કેટલામો ચોથો અકવાડો આવ્યો છે. તો આ વિડીયો બહુ મજા જાય છે ને આ કાયદેસર રોડ જાય છે. આ રોડ એ કંઈ નીકળ્યા હોય ને તો ખાસ કરીને રામદેવપીરના મંદિરને પછવાડેથી છે આ રસ્તો. તો બહુ મજા આવશે આજે, ખાસ કરીને જોડાઈ રહેજો બાળકોને. તો જો કેવી તુવર છે, મસ્ત મસ્ત અને એટલો મસ્ત શિયાળાનો ઠંડી આમ વાતાવરણ છે. તો આ ગામડાની બાળકોને મેં કીધું હાલો આજે મોજ કરાવીએ. તો ઘડિયાળમાં પોણા બે વાગે ફીટ આપણે નીકળ્યા. આજે આપણે અકવાડા ગણાવશું, પછી આપણે જ્યાં જઈએ તમને આગળ બતાવશું. તો જો ખેડૂની આ મોજ છે, પાણી પણ હાલે ખેડૂને. તો એ પણ આપણા સબસ્ક્રાઈબરો જ છે હો, કોથરા વાર લઈને પાણી વારે છે. જો જો તો હજી કઈ નહીં, એટલે આ તુવેર આડી આવતી હતી નહોતા ઓળખતા, પણ હવે આપણા સબસ્ક્રાઈબરો વર્તી ગયા તો ઉત્સાહ કરે છે. તો હવે આપણે નીકળીએ. તો આ સાત સાતમો અકવાડો. આ ગામડિયાની મોજ છે, લીલી વાડી ને લીલી તુવેર ને લીલા ઘર. જો આમાં દીપડા હોય તો આપણને ખબર પડે એમ નથી હો. જો ખેડૂની ગામડામાં મોજ હોય, તડકોય ન લાગે, કોઈ વસ્તુ નહીં. તો જો પાણી હાલે છે આ તુવેરમાં. તો આપણે હમણાં સબસ્ક્રાઈબરો ન ઉત્સાહ કર્યા, તો એના બાપા પણ પાણી વારે છે. હાલે છે આ તુવેરમાં.
બહુ મજા આવશે. જો પાવડો આડો રાખ્યો એટલે પાણી એક બાજુ ન જાય, તો એની પણ સુવિધા છે. તો આ તુવેરનો ઘેરો કેવો છે એની ખાસ કરીને કમેન્ટ કરજો. તો જો બાળકો જુએ છે, અહીંયા પણ પાણીની વાય છે. શું છે, ક્યાં છે,
સિત્તેર ગયે ઓલા પાણા હાથમાં રોટલી
નથી દેખાતી,
દેખાતી નથી. અમને નથી દેખાતી.
તે ધરી ગયું.
હાલો હાલો હાલો, આગળ હાલો આગળ. એ આવી ક્યાં?
હાલો હવે હાલો.
ખોતા ખોતા બીવરાવાય નહીં.
તો આ આઠમો અકવાડો છે હો. આ ગામડિયાની કેળાની જો મોજ જ એવી છે, એટલા અકવાડિયા આવે ને તોય બહુ બાળકો ખુશી છે. આ પણ અયણી છે. જો સાથે આમ એવી મસ્ત લીલી વાડી છે, કાંઈ ન ઘટે. આજે મેં કીધું બાળકોને, જો કે આપણે તો ક્યારેય મેળીએથી પડ્યા તી પછી નથી એટલું હાયલા, પણ આજે હિંમત કરી છે. મેં કીધું બાળકોને ખુશીને, અને જો કે આ બધા પાણીથી પાણી વારતા હોય ને બાળકોને એ બાને ઓમ જોવા ન લઈ શકીએ, પણ આપણે આમ ભેરા જઈ અને આ બધા ખેતરો ખેતર કામ કરતા હોય, બાળકો જુએ તો બાળકોને ખબર પડે ને કે મોટા થાય તો કે આવી મહેનત કરે એમ. તો આવું બધું છે, તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. આ ગામડિયો આજ તો અલગથી બનાવ્યો છે આપણે શોખથી ખાલી. તો જો હાલો આ દસમો અકવાડો આવ્યો છે, આ રસ્તે આપણે આવ્યા છે ને હવે આ રસ્તે પાછું આપણે જવાનું છે. તો કેયુરભાઈ જો આગળ વયા ગયા છે સાયકલ લઈને, ત્યાં વાટ જુએ છે. તો આજે બહુ મજા આવશે, બાળકો ભેરા છે, તો ખાસ કરીને જોડાઈ રહેજો. આ દસમો અકવાડો છે, ત્યાં ફૂલ આવ્યું તો આપણે ઘડીક મેં કીધું હાલો પોરો ખાઈ લઈ અને હવે નીકળીએ, પાંચ મિનિટ પોરો ખાઈ લીધો છે. તો હાલો આગળ જોડાઈ રહેજો. જો આ અગિયારમો વાક આવ્યો છે, ખાસ કરીને જોડાઈ રહેજો, બહુ મજા આવશે ગામડિયાના વિડીયામાં. તો બાળકો કહે એમાં એવું ગંધારું પાણી નથી પીવું, પણ તરસ લાગી છે, આપણે શીશો તો ભેરો લીધો છે. તો જો ખોબા ભરીને પાણી પીએ છે, ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. આ બાળકોની ગામડાની મોજ હો, જો એને ખબર પડે કે આમ પીવાય.
થાકી ગયો.
અહીં કાંઈ બિસ્લેરીના શીશા ન હોય.
આ કાકા હે ન્યા. હું મારા બદામ લઈને રાખું. તારી ઓલા મીઠું ડુંગળી.
હા, મીઠું પાણી.
મીઠું છે એલા બહુ કહે છે કે પાણી બહુ.
હા, અરે
જો આ બારમો વાક આવે છે, જો બાળકો મોર પોતી ગયા છે. તો આ ગામડાની આવી મોજ છે. જો આ ઓલા બાકડા પડ્યા છે ને ત્યાં મોર કેટલી બેસી ગયા. તો હાલો હવે આગળ જોડાઈ રહેજો. બારમો અકવાડો મેં કીધું તું ને, બારમો અકવાડો, અને ત્યાં વાં પાછો તેરમો આવશે. જો જામફળી ને આ એટલી મસ્ત છે અહીંયા રધી. બદામડી છે, બદામ. તો આ ઝાડ પણ બદામનું છે, બદામ તો નથી એકે છે, એવું છે. હા હા.
ઉપર ડાયકી હે ને, હાવ હાવ ઓલા સીધે
તો જો આ બાળકો ભાંગીને એમાંથી બી કાઢીને પણ ખાય. આ ગામડાની મોજ જ કંઈક અલગ હોય.
ખા ખા ખા
તો જો આમાં એમ કહે છે બાળકો કે બદામ છે, પણ હવે આપણે તો ક્યાંય નથી દેખતા.
વાહ, જો ઓલો હાવ છેલ્લો છેલ્લો હે ને.
હા, જો આ દેખાણી છેલ્લે છે આમ.
જીરીક ભાવે નહીં આ ખાવાનું હોય.
તો નારિયેલું ને એટલી મસ્ત છે રધી.
આયે પાણી આલે હો, આયે પાણી આલે હવા. અમને ખબર છે, અમે તાર પેલા જોયું.
હા, તો જો મસ્ત છે. અહીંયા બારમો અકવાડો તેરમો આવી ગયો છે. જો તો હું કે કેવી મજા આવી આપણે હાલીને પોતાની.
બહુ મજા આવી. આ બ્લોગમાં જોડાઈ રહેજો ખાસ કરીને.
આજે બહુ મજા આવશે કા, મિની પ્રવાસ છે.
અને અને મોટો વિડિયો થાય ને તો બે ભાગ અમે મૂકશું અને એ બે ભાગ તમારે જોવાના હે મિત્ર.
તો ક્યાં સુધી આ પ્રવાસ
જોડાઈ જ રહેજો આમાં.
આજે ઘરે?
હા, બદામ ખાવા હાલો.
હા, જો મયુરભાઈ
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
ખાસ કરીને. અને હા કે જો આપણે આજે આ બહુ મજા આવવાની જ છે, બાળકોને ખુશી કરવા સારું જો આરામથી આપણે અહીં બેઠા છે, કાંઈ ઉતાવળ નથી. ઘરેથી ફીટ પોણા બે વાગે નીકળ્યા અને હવે ક્યારે પાછા નીકળીએ ને એનું ખુદ પણ કાંઈ નક્કી નથી. તમને આગળ આગળ મળતા જાઉં તો ખાસ કરીને જોડાઈ રહેજો. અમારે કેયુરભાઈ હંધેથી નાના છે, પણ તોય કે હું હાલી હગું, તો એ પણ હાલીને આવ્યા છે આપણા ભેરા. અને એને એકને સાયકલ આપી છે સૂટ, તો ઘડીક ઈ હાકે ને ઘડીક સાયકલ હાકે થાકી જાય તો મયુરભાઈને આપે. અને આવી રીતે આપણે આગળ આગળ હાલ્યા જાઉં, તો ખાસ કરીને જોડાઈ રહેજો. જય માતાજી. ત્યાં ગામડાની મોજ જ એક અલગ છે. આમ જો લીંબુડી જેવું કંઈક બીજું ઝાડ છે, લીંબુડી તો નથી જો કે. જો ખેડૂ પણ પાણી હાલે છે, બગલા પણ જો હાલે છે ભેરા. એમાં કાન ખજૂરા ને બહુ નીકળે. જો વાપ ખેડૂને જો પણ પાણી હાલતું હોય ને તો નો ટાઈટ લાગે, નો તડકો લાગે, નો ચોમાસું લાગે. ખેડૂને કામ હાલતું હોય ત્યાં સુધી ખેડૂ ખુશ જ હોય. ખેડૂ એમ ન કહે કે આમ થાકી ગયા એમ. તો આ તડકો ટાઈટ બધા ખેડૂ ખાય અને માલ બધો મદારી ખાય. ખેડૂને તો મોલની વાટ જોઈને બેહવાનું ભાવ સડકને. અને આ જો બાળકોને
આ દુનિયાના સૌથી લાંબા કાંટા.
એવું છે, જો આવડી આવડી હુર્યું છે. સો ચૌદમો અકવાડો આવી ગયો છે. તો આ બાળકોને આજ અલગ જ મોજ છે કંઈક. એ કહે છે કે આપણે બે વિડીયા બનાવવા છે, ભલે બે બને. તો જો આ ગામડાની મોજ હો. વાડીએ ગાય માતાને ભેંસોને બાંધ્યું છે. જો હાલો આપણે ત્યાં જઈએ એટલે તમને આગળ બતાવશું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. આજ મોજ જ એવી બાળકોની છે, તો બાળકોની મોજ જ કરાવવાની છે આજે આપણે. પંદરમો અકવાડો. વાહ ભાઈ વાહ, જો અહીં ગાય માતા પંદરમે અકવાડે ગાય માતા બાંધ્યા. જો મયુરભાઈ પોતા ત્યાં પાછો સૌ સોળમો અકવાડો. તો જો માતાજી પણ અહીંયા કેળાને કાંઠે જ બાંધ્યા. વાહ ભાઈ વાહ. તો જો ઘાસ ખાય છે, ખેડૂને પાણી હાલે છે.